આજે એક નવા વિષય સાથે આપણે ચર્ચા કરીએ છીએ અને એ છે ગુજરાતમાં વધતી જતી ગુનાખોરી. chinubhai kathrotia આપ સૌનું સ્વાગત કરું છું. છાપાના અહેવાલ મુજબ દરરોજ ક્રિમીનલ કેસો ફોજદારી કોર્ટમાં 1028 કેસો નોંધાય છે, દાખલ થાય છે દરરોજના. તો વિચાર કરો, એક મહિનામાં 3000 જેવા કેસોની નોંધણી થાય. અહેવાલમાં જણાવ્યું છે કે છેલ્લા એક વર્ષમાં 3.44 લાખ એટલે 3,44,000 કેસો દાખલ થયા અને આ કેસોનો નિકાલ ગોકળગાયની ગતિથી થાય છે, ગોકળગાયની ગતિથી. એટલે આપણી ક્રિમિનલ કેસો કોર્ટમાં નીચલી કોર્ટથી હાઈકોર્ટ સુધીમાં લાખો કેસ પેન્ડિંગ પડ્યા છે. જે ગુનેગાર નથી છતાં એમને જેલમાં રાખી અને ચાલુ કસ્ટડીમાં રાખી દીધા છે, એનો કોઈ નિકાલ નથી. મહિનાઓ અને વર્ષો સુધી જે ગુનેગાર નથી એને પણ પોલીસ કસ્ટડી એટલે કે કાચી જેલમાં પૂરી દેવામાં આવે છે. શા માટે? બંધારણે દરેકને અધિકાર આપ્યો છે. એના કારણોની આપણે ચર્ચા કરીએ તો સૌથી પહેલું કારણ એ છે, જો મિત્રો આ મારું અવલોકન છે, એટલે કે જેટલા જેટલા આંકડાઓ ન્યૂઝપેપર ન્યૂઝ અહેવાલમાં છે એના આધારે એક અવલોકન કરું છું અને એ પણ એક એડવોકેટ તરીકેનું અવલોકન છે, મારા અનુભવના આધારે અવલોકન છે. સૌથી પહેલી વાત એ આવે છે કે જ્યારે એફઆરઆઈ નોંધાય છે પછી એનું એફઆરઆઈની ચાર્જશીટ કોર્ટમાં પોલીસ ડિપાર્ટમેન્ટ સમયસર રજૂ કરતી નથી. પરિણામે જેની સામે એફઆરઆઈ નોંધાણી છે એને ખૂબ જ સહન કરવું પડે છે. એ ગુનેગાર હોય કે ન હોય, ન હોય તો સહન કરવું પડે છે અને ગુનેગાર હોય તો પણ જ્યાં સુધી એનું જજમેન્ટ ન આવે, જ્યાં સુધી એની એફઆરઆઈ એનું ચાર્જશીટ ન કોર્ટમાં રજૂ થાય ત્યાં સુધી એ પેન્ડિંગ રહે છે. એટલે પહેલો જ વાંક પોલીસ ડિપાર્ટમેન્ટનો છે. બીજો વાંક છે ન્યાયતંત્રની નિષ્ક્રિયતા.